નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/05/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2100થી 6000 રૂપિયા પૂરા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5950 રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારો એવો ભાવ બોલાઈ રહ્યો છે, બહુ સારા ભાવ છે જીરા માર્કેટ યાર્ડની અંદર. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 6311 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5949 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4525થી 5821 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 5300થી 6045 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5925 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4140થી 6450 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 5500થી 6030 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4801થી 5781 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 5150થી 5900 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4725થી 5750 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 5500થી 6260 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 6181 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5800થી 6025 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.